દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ગંગા સતી એમ કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકા અવગુણને દિલમાં નવ લાવીએ રે. આ મારું શરીર ક્યારે શું કરી બેસશે, મારી પ્રકૃતિમાં કયા સમયે કેવો સંજોગ આવશે, આ પ્રકૃતિમાં હું કેવો માલ ભરીને લાયો છું એ મને ખબર નથી. મોટા મોટા તિસ્મારખા સાહેબ, આ દેશની અંદર જેને કરોડો રૂપિયાની જમીનો છે, કરોડો રૂપિયાના આશ્રમો છે, કરોડોની પ્રોપર્ટી છે, મોટા મોટા નેતાઓ, ચીફ મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર જેના પગમાં દંડવત પ્રણામ કરતા હતા, એને આગલી રાત્રે ખબર નહોતી કે આવતીકાલે મારે લોઢાની બંગડીઓ પહેરીને જેલમાં જવાનું છે અને આજીવન છેલ્લા શ્વાસ સુધી મારે જેલમાં રહેવાનું છે. એને ખબર નહોતી સાહેબ, સપનામાં પણ વિચાર્યું નહોતું. એ સંજોગ આવીને ઊભો રહ્યો. એટલે ગંગા સતી કે અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, પારકાના અવગુણને દિલડામાં નવલાવીએ રે. આ અમારી પ્રકૃતિ જે છે એ પ્રકૃતિમાં કોણ જાણે કાલે ઉઠીને કેવો ભંગાર રદ્દીસ માલ પણ નીકળે. કારણ કે આ પ્રકૃતિમાં જે માલ ઊન તમે ભરીને લાયા છીએ ને, એ કેવો માલ ભર્યો છે ગયા ભવની અંદર, કેવા બીજો નાખ્યા છે, એ મને તમને ખબર નથી. એટલે આવનારા ભવિષ્યમાં આ પ્રકૃતિમાં ભંગારમાં ભંગાર, રદ્દીસમાં રદ્દીસ માલ પણ નીકળી શકે છે. મિત્રો, અમને અમારી કાયા તનો નહીં વિશ્વાસ, અમારી કાયા પર, અમારી પ્રકૃતિ પર અમને વિશ્વાસ નથી, તો પારકાના અવગુણને દિલડામાં નવલાવીએ રે. બીજાની પ્રકૃતિના દોષો, બીજાની પ્રકૃતિના અવગુણ ને જોવાનો મને કોઈ હક નથી. મિત્રો, 13મો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એનો 16મો શ્લોક. અને શ્લોકની અંદર ભગવાન એમ કે અર્જુન, જે બ્રહ્મ છે, જે આત્મા છે, જે ચેતન છે, જે શાશ્વત છે, જે સનાતન છે, એ ભૂતોની અંદર છે અને ભૂતોની બહાર પણ છે. એ સ્થાવરમાં પણ છે અને જંગમમાં પણ છે. શું સમજશું આપણે? ભૂતોની અંદર છે અને ભૂતોની બહાર પણ છે. ભૂત એટલે આ પ્રકૃતિ. મિત્રો, મોરલાના ટહુકા સંભળાય છે. કેટલું સુંદર વાતાવરણ છે. સવારે 7:30 વાગે આ જ્ઞાનવાણી નીકળી રહી છે. ભૂતોની અંદર છે અને ભૂતોની બહાર પણ છે. એટલે જીવ માત્ર જે ચેતન દેખાય છે, હું, તમે બધા એકેન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિય જીવો જે બધા છે, અનંતા જીવો છે, એની અંદર આ બ્રહ્મ એટલે આત્મા રહેલો છે, ચેતન તત્વ. બધા જ ભૂતોની અંદર આ બ્રહ્મ છે, આત્મા છે. એટલે વેદોએ કહ્યું, અહમ બ્રહ્માસ્મિ, હું પોતે બ્રહ્મ છું. આ પ્રકૃતિ, આ શરીરને બ્રહ્મ નથી કહ્યું, આ શરીરને ચેતન નથી કહ્યું. એ તો પાવર છે, તો આમાં તો ઇલેક્ટ્રિસિટી ભરેલી છે એટલે ચેતન જેવું દેખાય છે. ચાવી ભરેલું રમકડું હોય પ્લાસ્ટિકનું, કુદાકુદ કરે એટલે એને જીવતું ના કહેવાય, એમાં આત્મા છે એવું ના કહેવાય. બસ એવું આ પ્રકૃતિ તો જડ છે, પણ ભૂતોની અંદર બ્રહ્મ છે. આ શરીરની અંદર, આ પ્રકૃતિની અંદર ચેતન તત્વ આત્મા છે અને ભૂતોની બહાર પણ છે. ભગવાન કહેવા માંગે છે, મારી અંદર એકલું એ તત્વ નથી, પણ જેટલા જેટલા જીવો દેખાય છે બહાર, એકેન્દ્રિયથી પાંચ ઇન્દ્રિય સુધીના જીવો, એ ફૂદું હોય, એ નાનકડી કીડી હોય, એ એકેન્દ્રિય જીવ હોય, નાનામાં નાનો જીવ હોય, એની અંદર ભગવાન કે છે પરમાત્મા છે, બ્રહ્મ છે, ભૂતોની અંદર છે અને ભૂતોની બહાર પણ છે. ભગવાન દ્રષ્ટિ, આનું અનુસંધાન બીજા અધ્યાયમાં બેસે. અર્જુન, જે બધામાં મને અને મારામાં બધું જુએ છે ને, એ સાચું જુએ છે, એ જ્ઞાન દ્રષ્ટિ છે. ભગવાન આ વાત કરવા માંગે છે, તું પોતે તો આત્મા છું, પણ માત્ર તારા સ્વરૂપને ઓળખવાથી કે હું આત્મા છું એવું જાણવાથી આ સંસારમાંથી નહીં છૂટી શકાય, કારણ કે તું આત્મામાં નથી બંધાયો, આ જગતમાં બંધાયો છું, જગતમાં ફસાયો છું, એમાંથી નીકળવાનું છે. એટલે જીવ માત્ર ભૂતોની બહાર, તને જે જે જીવ દેખાય એની અંદર પણ પરમાત્મા દેખાવા જોઈએ, એમાં બ્રહ્મ દેખાવો જોઈએ, એમાં આત્મા દેખાવો જોઈએ, એમાં ચેતન તત્વ દેખાવું જોઈએ, તને શાશ્વત અને સનાતન તત્વ દેખાવું જોઈએ એની અંદર. એ અકર્તા અવિનાશી એવો આત્મા જીવ માત્રની અંદર તને દેખાવો જોઈએ. એટલે બોલ્યા કે આત્મા ભૂતોની અંદર છે અને ભૂતોની બહાર પણ છે, તારી અંદર છે અને તારી બહાર પણ આ દુનિયામાં જેટલા જીવો દેખાય છે એ બધાની અંદર પણ એ જ આત્મા જે તારામાં છે એવો જ આત્મા, એ જ ગુણોવાળો, નો ડિફરન્સ, માત્ર અસ્તિત્વ જુદું છે. બાકી ગુણે કરીને કીડીનો આત્મા આપણો આત્મા, હાથીનો આત્મા, વાઘનો આત્મા, જીવ માત્ર ના આત્માના ગુણ કરીને એક સરખા છે. જેવી રીતે સોનું હોય, સોનાની બુટ્ટી હોય, સોનાની ચેન હોય, સોનાનો ચાંદલો હોય, સોનાનું મંગલસૂત્ર હોય, સોનાની બંગડી હોય, સોનાની વીંટી હોય, એ આકાર જુદા છે, અંદર તો સોનું છે. અંતે તો હેમનું હેમ હોય. ગુણે કરીને તો એને સોનીને બતાવો તો સોનું જ કહેવાય. બધાને ભેગું કરીને ઓગાળી દો એને સોનું જ કહેવાય, એના આકાર જુદા છે. એવી રીતે તારી અંદર જે તત્વ છે, તત્વ જીવ માત્રની અંદર, એટલે બહાર પણ તું તારી અંદર તો તું આત્માને જો, તારી અંદર તારા સ્વરૂપને ઓળખ. તારા સ્વરૂપને ઓળખ્યા પછી અંદર જ્ઞાન દ્રષ્ટિ ઊભી થવી જોઈએ કે જે મારું સ્વરૂપ છે, મારી અંદર જે આત્મા છે, બ્રહ્મ છે, એ આ દુનિયાના બધા જ જીવોની અંદર એ જ સનાતન તત્વ, એ જ ચેતન તત્વ રહેલું છે. માટે જોતા શીખ, જીવ માત્રની અંદર પરમાત્માને જોવાની દ્રષ્ટિને આત્મસાત કરી લે, અને તો જ તને કોઈ જીવ પ્રત્યે રાગ દ્વેષ નહીં થાય. આ સાહેબ, આ યુનિવર્સની, આ બ્રહ્માંડની હાઈ લેવલની દ્રષ્ટિ છે, એના ઉપરની કોઈ દ્રષ્ટિ નથી. હાઈ લેવલની દ્રષ્ટિ, છેલ્લામાં છેલ્લી દ્રષ્ટિ છે. જીવ માત્રમાં પરમાત્માને જોવા, જીવ માત્રમાં ચેતન તત્વને જોવું, એ આ યુનિવર્સની છેલ્લામાં છેલ્લી દ્રષ્ટિ છે સાહેબ. અને એ દ્રષ્ટિ વગર મોક્ષની અપેક્ષા કરવી ને એ હવામાં બાચકા ભરવા જેવું છે, વાયુને અંકુશમાં લેવા જેવું છે.
આ દર્શન મારી અંદર ફિટ થવું જોઈએ. અર્જુન બધામાં મને જુએ છે, એ સાચું જુએ છે, એ સાચી દ્રષ્ટિ છે. આ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થાય. આ ચામડાની આંખોથી સાહેબ નહીં દેખાય, ચામડાની આંખોથી માત્ર પ્રકૃતિ દેખાશે, ચામડાની આંખોથી માત્ર જળ તત્વ દેખાશે, ચામડાની આંખોથી કૂતરું દેખાશે, ગધેડું દેખાશે, માણસ દેખાશે, કીડી દેખાશે, હાથી દેખાશે, બ્રાહ્મણ દેખાશે, ચાંડાલ દેખાશે, ગાય દેખાશે. પણ જ્ઞાન દ્રષ્ટિથી આ બધાની અંદર પરમાત્મા દેખાશે, આ બધાની અંદર ભગવાન દેખાશે, ચેતન તત્વ દેખાશે, જે ગુણે કરીને એક સરખું છે. બધાના ગુણો એક સરખા છે, સોનાની જેમ. આટલે ભગવાન બોલ્યા કે બ્રહ્મ આત્મા ભૂતોની અંદર છે, ભૂતોની બહાર છે. અને પછી કહ્યું, એના પછી બોલ્યા 16મા શ્લોકમાં, અર્જુન સ્થાવર પણ છે અને જંગમ પણ છે. જંગમ એટલે જે હલનચલન કરે છે, સ્થાવર એટલે કે જે સ્થિર છે, એની અંદર પણ આત્મા છે. આપણને કોન્ટ્રાડિક્શન લાગે. સ્થાવર એટલે ડુંગરો છે, મકાન છે, એની અંદર આત્મા છે? ના, એવું નથી. સ્થાવર અને જંગમ, જંગમ એટલે જે ચેતન દેખાય છે, હલનચલન કરે છે, એ બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય, ચાર ઇન્દ્રિય, પાંચ ઇન્દ્રિય વાળા જે હલનચલન કરે છે, એમાં બેક્ટેરિયા પણ આવી જાય. બેક્ટેરિયા માઇક્રોસ્કોપમાં જુઓ તો બેક્ટેરિયા હલનચલન કરે છે, એ સ્થાવર જંગમ છે, એમાં પણ આત્મા છે. આ બ્રહ્માંડની અંદર સાહેબ, આપણી આંખોએ જે જીવો દેખાય છે એટલા જીવો નથી, એ તો સંખ્યાત છે. આ બ્રહ્માંડની અંદર અસંખ્યાત નહીં, અનંતા અનંત જીવો છે, અનંતા અનંત. આખું બ્રહ્માંડ ખીચો ખીચ ભરેલું છે, ખીચો ખીચ ભરેલું છે સાહેબ. ભગવાન કહે છે સ્થાવર જે સ્થિર છે, ફોર એક્ઝામ્પલ વનસ્પતિ ઝાડ, ઝાડ એ સ્થાવર છે, છતાં પણ ભગવાન કે એની અંદર આત્મા છે યાર, એમાં ચેતન તત્વ છે. સાયન્ટિસ્ટોએ તો હમણાં પ્રૂફ કર્યું કે ઝાડમાં આત્મા છે, જીવ છે. 5000 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન ગીતામાં બોલી ગયા કે સ્થાવરમાં પણ આત્મા છે, ચેતન તત્વ છે, ઝાડમાં પણ ચેતન તત્વ છે.
તમે જુઓ સાહેબ, ડુંગર ખોદો, જમીનમાં ખાડો ખોદો, કોઈ પથ્થર તોડો, એની અંદરથી જીવો નીકળે છે. ભગવાન કે છે સ્થાવરની અંદર પણ આત્મા રહેલા છે, જીવો છે. જમીન ખોદો તમે તો અસંખ્યાત અંદરથી નાના નાના જીવો નીકળશે. છત્રપતિ શિવાજી જ્યારે મહેલ બનાવે અને મહેલ બનાવતી વખતે એમને અહંકાર થયો કે હું કેટલો સુંદર મહેલ બનાવું છું, મારા વગર આ મહેલ ના બની શકે, એવો અહંકાર થયો. એમના ગુરુ સ્વામી રામદાસ, સ્વામી રામદાસને ખબર પડી કે શિવાજીને અહંકાર થયો છે, એટલે સ્વામી રામદાસ ત્યાં ગયા અને એક પથ્થર હતો, એ પથ્થરને કહ્યું શિવાજીને કે આ પથ્થરને તોડાવો. અને સાહેબ એ પથ્થર તોડ્યો તો પથ્થરમાંથી એક દેડકી નીકળી. અને શિવાજીને કહ્યું સ્વામી રામદાસ, જો આ પથ્થરમાં રહેલી દેડકીને જીવતી છે, એને ખાવા પીવાનું, એને હવા પાણી ખોરાક આ બધું ત્યાં આપ્યું, તું આપતો તો કેવી રીતે પથ્થરમાં દેડકી જીવતી રહી? સાહેબ એને કુદરત સપ્લાય કરતી હતી. ત્યાં તો શિવાજીનો અહંકાર ચકનાચૂર થઈ ગયો. હું બધાનું ભરણ પોષણ કરું છું અને હું જ આ મહેલ બનાવું છું અને મારાથી બધા જીવે છે, એ અહંકાર નીકળી ગયો. પથ્થરમાં રહેલી દેડકી ને જીવાળનાર કુદરત છે, એનું ભરણ પોષણ કરનાર કુદરત છે. સ્થાવરમાં પણ આત્મા છે. સ્થાવરમાં જે છે, જે સ્થાવર વસ્તુ દેખાય છે એની અંદર પણ આત્મા છે. પથ્થર એ સ્થાવર વસ્તુ છે. પથ્થરને તોડો તો અસંખ્યાત જીવો નીકળે એની અંદરથી, એમાં પણ આત્મા આ અનુસંધાનમાં છે. પથ્થરની અંદર જીવો રહેલા છે એમ કહેવા માંગે છે. એ બ્રહ્મ રહેલું છે. પથ્થર ચેતન નથી, મકાન ચેતન નથી, પણ મકાનની અંદર અસંખ્યાત ઝીણા ઝીણા જીવો એકેન્દ્રિય નિગોદથી માંડીને જેને એકેય ઇન્દ્રિય નથી, સુસુપ્ત અવસ્થામાં પડેલા છે, એવા નિગોદના જીવો જે છે એ સ્થાવર છે. એ હલી શકતા નથી, ચાલી શકતા નથી, કોઈ ઇન્દ્રિય નથી એને. એ નિગોદના જીવો પણ જેવી રીતે સોનાની ખાનમાં સોનું પડેલું હોય, કોલસાની ખાનમાં કોલસા પડેલા હોય, લોખંડની ખાનમાં લોખંડ પડેલું હોય નિષ્ક્રિય અવસ્થામાં, એવી રીતે નિગોદના જીવોને કોઈ ઇન્દ્રિયો હોતી નથી, એ સ્થાવર છે. એની અંદર પણ આત્મા છે, બ્રહ્મ છે.
ભગવાન આ કહેવા માંગે છે કે જે સ્થાવર દેખાય છે એમાં પણ આત્મા છે, અને જે જંગમ દેખાય છે, જંગમ એટલે જે ચલિત, એટલે ગીતામાં કહ્યું સચરાચર, સચર અને અચર, સ્થાવર અને જંગમ, ચલિત છે અને જે સ્થિર છે એમાં પણ બ્રહ્મ રહેલો છે, આત્મા સનાતન તત્વ રહેલું છે. માટે ભગવાને કહ્યું, આપણામાં કહેવત છે, કન કન મેં ભગવાન બોલીએ છે ખરા, પણ માનતા નથી. કન કન મેં ભગવાન એવું બોલીએ આપણે, કન કન, એક એક કનમાં ભગવાન રહેલા છે, પણ ચોરી કરવી હોય, મફતનું લેવું હોય, ભ્રષ્ટાચાર કરવો હોય ત્યારે માણસમાં આત્મા નથી દેખાતો, માણસમાં ભગવાન નથી દેખાતા. અને બોલે કે કન કન મેં ભગવાન. કોઈ ખોટું કર્મ કરવું હોય, વ્યભિચાર કરવો હોય ત્યારે એને ખબર ના પડે કે કન કનમાં ભગવાન, હું જ્યાં વ્યભિચાર કરું છું ત્યાં કન કનમાં ભગવાન, ભગવાન મારું ખરાબ કૃત્ય જુએ છે. ભૂલી જઈએ છે આપણે. ખાલી બોલવામાં રાખ્યું છે કન કન મેં ભગવાન. કન કન મેં ભગવાન જો આત્મસાત થયું હોય ને તો જીવનની અંદર કોઈ ખરાબ વિચાર ના આવે, કોઈ ખરાબ ભાવ ઊભો ના થાય યાર. આ તો દોત બતાડવાના જુદા અને ચાવવાના જુદા. મુખ મેં રામ બગલ મેં છુરી, એવી વાત છે યાર. ભગવાનની ઈચ્છા વગર પાંદડું ના હાલે. બોલીએ આપણે, ભગવાનની ઈચ્છા વગર પાંદડું ના હાલે, આવું બોલીએ આપણે. આપણો છોકરો જ્યારે મરી જાય ને ત્યારે ભગવાનને કે ભગવાન, આટલી આટલી ભક્તિ કરી તોય મારો છોકરો લઈ લીધો. ભગવાનની ઈચ્છા વગર પાંદડું ના હાલે. ધંધામાં જો આપણે 1 કરોડ કમાયા હોય ને, કોઈ પૂછે તો માને હોવ, મારી બુદ્ધિથી, મારી ટ્રીકથી, મારી આવડતથી કમાયો છું 1 કરોડ. અને આમ બોલો, ભગવાનની ઈચ્છા વગર પાંદડું ના હાલે. એટલે ઈચ્છા વગર પાંદડું ના હાલે તો 1 કરોડ તું ભગવાનની ઈચ્છા વગર કમાયો, એ પણ ભગવાનની ઈચ્છાથી કમાયો છે એવું માનવામાં શું વાંધો છે? માન એવું કે કુદરતની ઈચ્છા ના, સારું સારું થયું તો કે મેં કર્યું, અને ખરાબ થયું તો કે ભગવાને કર્યું. ઘણા તો મેં એવા જોયા છે યાર કે ખાટલાની અંદર રીબાતા હોય, ભયંકર યાતના ભોગવતા હોય અને ભગવાનને ગારો ભોળે યાર.
આખી જિંદગી ભક્તિ કરીને મરી ગયો, કશું ખોટું નહીં કર્યું, કશું કોઈનું નહીં બગાડ્યું, તોય ભગવાન મને જ તે દુઃખ આલ્યું, મને જ દુઃખ આલ્યું. એટલે ભાઈ, ભગવાન તને દુઃખ આલવાથી, તને દુઃખ આલે ભગવાન, તો એને ભગવાન કેવી રીતે કહેવાય? અને તને દુઃખ આલવાથી ભગવાનને શું મજા આવવાની છે? તારા કર્મ તને દુઃખ આપી રહ્યા છે. કુદરતનો કાનૂનથી તારા કર્મ બીજનું ફળ, તારા પાપનું ફળ તું ભોગવી રહ્યો છું. ભગવાનને શું કામ દોષ આપું છું? જવાનીમાં 1 કરોડ રૂપિયા કમાયો, તા તો એમ કહેતો હતો મારી બુદ્ધિથી કમાયો, તારે ના કહ્યું ભગવાન તારી. અને જ્યારે મરણ પથારી પર પડ્યા, ભયંકર રોગોમાં સપડાયા, ત્યારે ભગવાનને ગારો ભોળો છો યાર. હા, મેં જોયા છે આવા. અરે ઘણા તો યાર આ વરસાદ પડે ને, વરસાદ બંધ ના થાય ને ચાલુ ને ચાલુ રે, નુકસાન કરે તો વરસાદને આવીને આવી દોઢ દોઢ મણની જોખે. મેં હોભર્યું છે. એક બેન તો રાજ્યો ના રાજ્યો કે, આ રાજ્યો કે વરસાદ આવ્યો છે ત્યારથી રહેતો જ નહીં, કે આવ્યો છે ત્યારથી રહેતો જ નહીં, વરસાદનો રાજ્યો ગાય. હવે એ વરસાદ ફરી બીજી વાર કેવી રીતે આવે? ના આવે તારે વરસાદ માટે આજીજી કરવાની, ત્યાં વરસાદ હારો લાગે આવે તા, અને વધારે પડે ત્યારે રાજ્યો ગાવાનો. કેટલું ભયંકર અજ્ઞાન સાહેબ. આવું જ અજ્ઞાન ભવો ભવ ભવો ભવ ભવો ભવ ગાઢ થતું જાય. આ લોકોની શું ગતિ થશે મિત્રો, શું ગતિ થશે? આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે ને સાહેબ, આર્ટ ઓફ વિઝન, દુનિયાને જોવાની દ્રષ્ટિ જે છે ને, આ જ્ઞાન તો હતું, મહાવીર ભગવાન વખતે હતું, 24 તીર્થંકરોએ પણ આ જ જ્ઞાન આપ્યું છે, અષ્ટાવક્રએ આ જ જ્ઞાન આપ્યું છે, વશિષ્ઠજીએ આ જ જ્ઞાન આપ્યું છે, કૃષ્ણ ભગવાને અર્જુનને પણ આ જ જ્ઞાન આપ્યું છે. અને એ જ જ્ઞાન છેલ્લા એક વર્ષથી નીકળી રહ્યું છે. માત્ર એનું પ્રેઝન્ટેશન, એની ભાષા, એનું એક્સપ્રેશન, એની રજૂઆત જુદી છે, એના શબ્દો જુદા છે, બાકી તત્વ તો એક જ છે. એ જ સનાતન જ્ઞાન જે અનંત કાળથી હતું, જે છે અને અનંત કાળ સુધી રહેશે, એ જ કુદરતનું સનાતન વિજ્ઞાન મનહરભાઈના નિમિત્તે નીકળી રહ્યું છે.
માટે જેટલી જેટલી આ જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત થાય, આ જ્ઞાન દ્રષ્ટિનો વ્યવહારમાં ઉપયોગ કરો અને જેટલો જેટલો ઉપયોગ થશે એટલા એટલા અંદર અંધકારના કાળા ડિબાંગ વાદળો છે ને, એ ધીમે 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 ખસશે. અને કાળા ડિબાંગ વાદળો જેટલા ખસશે, જેટલા ઓછા થશે, એટલો સૂર્યનો પ્રકાશ, આત્મારૂપી સૂર્યનો પ્રકાશ એ આ ક્ષેત્રને પ્રકાશિત કરી દેશે. અને એટલો ક્ષેત્રજ્ઞ ખુલ્લો થશે. એટલે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, પ્રકૃતિનો અને આત્માના ભેદને સમજી લો, ભેદને સમજી લો. આ પ્રકૃતિ તો હાડમાંસ ચામડાની પ્રકૃતિ તો એક દિવસ બાળી દેવાની છે મિત્રો. પણ હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ શાશ્વત સનાતન અવિનાશી એવો આત્મા છું. હું હતો, છું ને રહીશ, મારું મૃત્યુ નથી. હું સનાતન છું. હું અનંતકાળ સુધી જો રહેવાનો જ હોય તો મને મૃત્યુનો ભય કેવો? મારું મૃત્યુ જ નથી. મૃત્યુ તો આ શરીરનું છે મિત્રો, મારું મૃત્યુ નથી. કોણ કહે છે કે મારું મૃત્યુ છે? મૃત્યુ તો આ શરીરનું છે અને મારું મૃત્યુ નથી તો મને મૃત્યુનો ભય કેવો? જીવનમાંથી ભય અને ભીખને કાઢી નાખો. કારણ કે ભીખ એટલા માટે કે જે અનંત અવતારથી જે જ્ઞાનને હું શોધતો હતો એ જ્ઞાન મને મળી ગયું. હવે મારે કંઈ ના જોઈએ. હવે મારા જીવનમાં કોઈ ભીખ નથી. જેની ભીખ હતી એ જ્ઞાન તો મને મળી ગયું. હવે મારા જીવનમાં આ ભૌતિક સાધન સંપત્તિ, બંગલા, ગાડી, મોટર જે એક દિવસ મારે છોડી દેવાનું છે, એની મારે જરૂર શું છે? એક દિવસ છોડવાનું જ છે, એ સનાતન સત્ય છે. તો પછી એના માટે હું ભિખારી શું કામ બનું? એના માટે કુદરત પાસે ભીખ શું કામ માંગુ? જેની ભીખ હતી એ જ્ઞાન તો મને મળી ગયું. આ બધું તો મને બાય પ્રોડક્શનમાં મળવાનું છે. હવે ભવો ભવ બાય પ્રોડક્શનમાં મળશે, માગ્યા વગર મળશે. માગું તો બસ એટલું માગું કે ભવો ભવ ભવો ભવ મોક્ષે જતા સુધી ભવો ભવ જ્ઞાનને અનુકૂળ સંજોગો ભેગા થાય. બસ જ્ઞાનને અનુકૂળ સંજોગો, ભવો ભવ જન્મથી મોત સુધી જ્ઞાનને લાયક સંજોગો, અનુકૂળ સંજોગો ભેગા થાય, બસ એ સિવાયનો કોઈ સંજોગ મારે જોઈતો નથી. સંસારલક્ષી કોઈ સંજોગ જોઈતો નથી. માત્ર જ્ઞાનલક્ષી સંજોગ, જ્ઞાનને અનુકૂળ સંજોગો જ જોઈએ. એ સિવાય બીજી કોઈ મને ભીખ નથી સાહેબ.
આટલો દ્રઢ નિશ્ચય કરી લેજો. બાકી બીજું બધું તો બાય પ્રોડક્શનમાં કુદરત એમને મફતમાં આપી દેશે યાર, મફતમાં આપી દેશે. કારણ કે મનહરભાઈને માગ્યા વગર કુદરતે બાય પ્રોડક્શનમાં મફતમાં આપી દીધું છે. એટલે હું છાતી ઠોકીને કહું કે માત્ર આ જ્ઞાનની ભાવના કરજો, આ જ્ઞાનલક્ષી સંજોગ, જ્ઞાનને અનુકૂળ સંજોગના ભાવ કરજો, એ માગજો. હમણાં જો બાય પ્રોડક્શનમાં મળ્યું હોય તો બીજા બધાને કેમ ના મળે? કારણ કે કુદરતનો સિદ્ધાંત, કુદરતનો કાનૂન બધા માટે એક સરખો હોય, એક સરખો હોય. એટલે સહેજે ચિંતા કરવી નહીં. જીવનમાંથી ભય અને ભીખને કાઢી નાખો. બિલકુલ ડરવાની જરૂર નથી, સહેજ પણ ચિંતા કરવાની જરૂર નથી. મારું શું થશે એ શબ્દ કાઢી નાખો, કશું જ થવાનું નથી. જ્ઞાન પ્રાપ્ત થયા પછી કશું જ નથી થવાનું કોઈ જગ્યાએ. બસ ભવો ભવ, ભવો ભવ, ભવો ભવ મનુષ્ય અવતાર, ભવો ભવ મનુષ્ય અવતાર. ચિંતા છોડી દો, ભય અને ભીખ છોડી દો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે, હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.